નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તલોદના જેઠાજીના મુવાડા માર્ગના ધોવાણને લઈને સ્થાનિકોનો હોબાળો. હરસોલ રણાસણ માર્ગને જોડતા ગામનો એપ્રોચ માર્ગ પર પડ્યા ઠેર ઠેર મસમોટા ખાડા. સિંગલપટ્ટી રોડ પર વાહનો આમને સામને આવી જતા અકસ્માતનો ભય. વિદ્યાર્થીઓ, નોકરિયાત, મુસાફર અને સ્થાનિક પ્રજાજનો પરેશાન. એસટી બસ સેવા સહિતની ટ્રાન્સપોર્ટેશનની સુવિધા વારંવાર ખોરવાતા સ્થાનિકોએ કર્યો વિરોધ. આસપાસની ફેક્ટરીમાં આવતા ઓવરલોડ વાહનો રોડની સાઈડમાં ઊભા કરી દેવાતા અન્ય વાહન ચાલકો પરેશાન. ઓવરલોડ વાહનોની અવરજવરથી માર્ગ તૂટી જતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ.
કંપનીવાળાને કહે કે કરે છતાં કોઈ હોભળતા નહીં. રોડની બધી હાલત ખરાબ કરી નાખી બધી. એના કારણે બસ બંધ થઈ જાય છે, નેહરે નેટતું જવું પડે છે.
અત્યારે હાલ જો આ ટ્રક ફસાઈ ગયેલી વચ્ચે પડી છે, લોખંડ પડેલી ટ્રક છે, રાતની પડી છે તો કોઈ
અવર જવર રિક્ષાઓ હોય એમના માટે રોડની હાલત બધી ખરાબ થઈ, એના કારણે આ બધા સાધન બંધ થઈ જાય છે.
પેલું નહીં કરતા.
આવવા માટે કોઈ તૈયાર નહીં, ભાડું ખર્ચ થાય.
ચાલીસ ટન વજન પડવામાં આવે છે અને તાત્કાલિક રોડની સાઈડો વાઈડો છે બધું પૂરણ કરી દીધી છે અને ગટરની કોઈ વ્યવસ્થા રાખી નહીં. એના કારણે રોડ છે ને પાણી ભરાઈ જાય છે ઊભા રોડ ઉપર, એના લીધે વારંવાર રોડ તૂટી જાય છે. અને જે આ ટીએમટી સળિયા બનાવે છે ને એ ચાલીસ ચાલીસ ટન વજન પડે છે અને ગાડી એના લીધે રોડ તૂટી જાય છે. એટલે તાત્કાલિક આમાં શાળામાં અત્યારે શાળાને જે વિદ્યાર્થીઓને જવા માટે જે બસ છે ને બસ વ્યવહાર પર ખોરવાઈ ગયો છે.
હાલત ફસાયેલી જો ગાડી છે બી.
અત્યારે હાલ બસ બી બંધ છે. તારા એ ગાડી બધી.
આ બધી કંપનીઓ આવ્યા પછી આ કંપનીઓમાં જે કંઈ સાધન આવે ને તો ટ્રકો આ છે ડબલ લોડિંગ બળી જાય છે અને કારણે આ રોડ જુઓ, તમામ રોડ તૂટી ગયો છે. એમના આવ્યા પછી આ તો બસ આવેલી અહીંથી પાછી વળી જાય, છોકરો ચાલીને ગયો, શું કરવાનું?
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.